અયોધ્યા ખાતે રામ મંદિરે પ્રાણ પ્રતિષ્ઠાને લઈ જંબુસર પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
જંબુસર પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપીની અધ્યક્ષતામાં અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. સદર બેઠકમાં અયોધ્યા ખાતે થનાર ઉજવણી તથા જંબુસર શહેરમાં પણ વિવિધ કાર્યક્રમો, ભગવાન રામની શોભાયાત્રા, ધૂન, મહાઆરતી સહિતના કાર્યક્રમો થનાર હોય તે કોમી એકલાસભર્યા માહોલમાં થાય તે અંગે અપીલ કરી હતી તથા શોભાયાત્રા દરમિયાન દરેક વિસ્તારમાં શાંતિ, ભાઈચારો, કોમી એકલાસ જળવાઈ રહે તે હેતુસર અપીલ કરી હતી. આ અંગે જંબુસર નગરના અગ્રણીઓએ જણાવ્યું હતું કે જંબુસર નગરમાં દરેક તહેવાર હિન્દુ મુસ્લિમ સમાજ દ્વારા એકતા અને ભાઈચારાથી ઉજવવામાં આવે છે અને આગામી દિવસોમાં પણ કોમી એકલાસભર્યું વાતાવરણ જળવાઈ રહેશે તેવું જણાવ્યું હતું. સોશિયલ મીડિયામાં ચાલતી ખોટી અફવાઓથી દૂર રહેવા અને જરૂર પડે પોલીસને જાણ કરવા ડીવાયએસપી તરફથી જણાવવામાં આવ્યું હતું. આ મિટિંગમાં હાજર રહેલ હિન્દુ મુસ્લિમ આગેવાનોએ પૂરેપૂરી સહકાર આપવાની બાહેધરી આપી હતી.
આગામી 22 તારીખે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. એ અનુસંધાને જંબુસર શહેરમાં આજે હિન્દુ મુસ્લિમ કોમના આગેવાનોની શાંતિ સમિતિની એક મિટિંગ રાખવામાં આવેલી હતી, જેમાં લગભગ 50થી 60 બંને કોમના આગેવાનો હાજર રહેલા હતા. અને આગામી જે 22 તારીખ છે, જે પ્રતિષ્ઠા મહોત્સવ, એના અનુસંધાને જંબુસર શહેરમાં શાંતિ જળવાઈ રહે તે બાબતે જરૂરી માહિતી અને ચર્ચા કરવામાં આવેલી હતી અને તમામ આગેવાનોએ આ બાબતે ખૂબ સહકાર પોલીસને આપવાની ખાતરી આપી છે અને જંબુસર શહેરમાં શાંતિ જળવાઈ રહે તે માટે જંબુસર શહેરના તમામ નાગરિકોને પોલીસ તરફથી અપીલ કરવામાં આવે છે.